દેવગઢ બારિયા તાલુકાની નાની ખજૂરી ગામનો વતની આર્મી અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા દેવગઢ બારિયા નગર અને નાની ખજૂરી ગામના લોકોએ કર્યું ભવ્ય સ્વાગત. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની નાની ખજૂરી ગામનો વતની આર્મી અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા દેવગઢ બારિયા નગર અને નાની ખજૂરી ગામના લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. દેવગઢ બારિયા તાલુકાની નાની ખજૂરી ગામના વતની શ્રી નરેન્દ્રભાઈ પટેલ આર્મી અગ્નિવીર ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન ફરતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કરી અભિનંદન આપ્યા હતા. દેવગઢ બારિયાના આગેવાન તેમજ નાની ખજૂરી ગામના સરપંચ શ્રી કરણ મામા, હરેશભાઈ, નિલેશભાઈ તેમજ દેગાવાડાથી પધારેલ સામત સાહેબે નરેન્દ્રભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કર્યું અને આવી મહેનત કરી અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી આવ્યા છો તો તમે તમારી સંસ્કૃતિ અને વારસામાં પણ નાના મોટા દીકરા દીકરીઓને સંસ્કાર આપી અને આવી નોકરીમાં તેમજ દેશની સેવા કરવાનો મોકો સૌને મળે અને અહીંના વિદ્યાર્થીઓને સલાહરૂપ બની રહે તેવી શુભેચ્છા. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે જસવંતસિંહ ડી ડાયરા, દેવગઢ બારિયા.